હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 5 mari lekhnpothi, તેમાં પેજ નંબર 78થી 80 ઉપર અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન માટેની જગ્યા આપેલી છે, ત્યાં આપણે તેના ફકરા લખીએ. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીશું. તો પહેલાં પેજ નંબર 78 પર આપેલું છે અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન. તો અનુલેખનનો ફકરો જોઈએ. મિત્રતા જીવનનું અમૂલ્ય બંધન છે. સાચો મિત્ર સુખ દુઃખમાં હંમેશા સાથે રહે છે. મિત્ર સાથેનો સમય આનંદ અને હાસ્યથી ભરેલો હોય છે. સારા મિત્રના સાથથી જીવનની મુશ્કેલીઓ સરળ લાગે છે. મિત્રતા વિશ્વાસ, સ્નેહ અને સમર્પણ પર ટકેલી હોય છે. જીવનમાં સાચો મિત્ર મળવો એ સૌથી મોટું ભાગ્ય છે. તો આ રીતે અનુલેખન કરી શકાય. હવે આગળ છે શ્રુતલેખન. શ્રુતલેખન એટલે તમારે સાંભળીને લખવાનું છે. માતા પ્રેમનું જીવંત સ્વરૂપ છે. બાળકના જીવનમાં માતાનું સ્થાન સર્વોચ્ચ છે. માતા પોતાના સંતાનના સુખ માટે હંમેશા ત્યાગ અને સમર્પણ કરે છે. તેના મમતા ભરેલા શબ્દો સંતાનને શાંતિ અને હિંમત આપે છે. માતાનું હૃદય હંમેશા સંતાન માટે ચિંતિત રહે છે. સાચે જ માતૃપ્રેમ દુનિયાની સૌથી નિસ્વાર્થ અને પવિત્ર લાગણી છે. હવે આગળ છે સુલેખન. પિતા પરિવારનો આધારસ્તંભ ગણાય છે. તે પરિવારને સુખી રાખવા દિવસ રાત મહેનત કરે છે. પિતા પોતાના સંતાનના ભવિષ્ય માટે ઘણીવાર પોતાના સ્વપ્નોનો ત્યાગ કરે છે. તેમના માર્ગદર્શનથી સંતાન સાચા માર્ગે આગળ વધી શકે છે. પિતાનું પ્રેમ ક્યારેક કડક શબ્દોમાં છુપાયેલું હોય છે, પણ તે હંમેશા નિસ્વાર્થ હોય છે. તો આ રીતે પેજ નંબર 78 પર આપણે અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન કરી શકીએ. હવે આગળ પેજ નંબર 79 પર જોઈશું. તો અહીંયા સુલેખન, સૌથી પહેલાં અનુલેખન છે. ગુરુ જીવનનો સાચો માર્ગદર્શક છે. તે પોતાના શિષ્યને જ્ઞાન સાથે સારા સંસ્કાર પણ આપે છે. ગુરુના આશીર્વાદથી શિષ્ય જીવનમાં આગળ વધી શકે છે. ગુરુ જ અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે. તેમની શીખવણી જીવનમાં સાચા અને ખોટા વચ્ચેનો ભેદ સમજાવે છે. ગુરુનું સ્થાન માતા પિતા જેટલું જ ઊંચું માનવામાં આવે છે. હવે આગળ શ્રુતલેખન જોઈએ. વિદ્યાર્થી જીવન માનવ જીવનનો સોનાનો સમય કહેવાય છે. આ સમયમાં મેળવેલું જ્ઞાન અને સંસ્કાર આખું જીવન માર્ગદર્શક બને છે. વિદ્યાર્થીએ મહેનત, શિસ્ત અને સમયનું મૂલ્ય સમજવું જરૂરી છે. અભ્યાસ સાથે રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં જોડાવું પણ મહત્ત્વપૂર્ણ છે. સારો વિદ્યાર્થી ભવિષ્યમાં સારો નાગરિક બની દેશનું ગૌરવ વધારે છે. હવે આગળ સુલેખન જોઈશું.
સ્વચ્છતા આરોગ્ય માટે ખૂબ જ આવશ્યક છે. સ્વચ્છ પરિસરમાં રહેવાથી રોગો દૂર રહે છે. ઘર, શાળા અને આસપાસનું વાતાવરણ સ્વચ્છ રાખવું દરેકનું કર્તવ્ય છે. સ્વચ્છતા માત્ર શરીરની જ નહીં, પરંતુ મન અને વિચારોની પણ હોવી જોઈએ. સ્વચ્છતા અપનાવવાથી સમાજનું સૌંદર્ય વધે છે. સાચે જ સ્વચ્છતા એ સુખી અને સ્વસ્થ જીવનની ચાવી છે. આ રીતે પેજ નંબર 79 પર તમે લખી શકો છો. હવે આગળ પેજ નંબર 80 જોઈશું. અહીં અનુલેખન. સત્ય માનવ જીવનનું સર્વોત્તમ આભૂષણ છે. સત્ય બોલવાથી મનને શાંતિ અને આત્મવિશ્વાસ મળે છે. સત્ય પર ચાલનાર વ્યક્તિને સૌ કોઈ માન આપે છે. ખોટા માર્ગે મળેલી સફળતા ટકાઉ નથી, પરંતુ સત્યનો માર્ગ હંમેશા સફળતા તરફ દોરી જાય છે. મહાત્મા ગાંધીજી જેવા મહાન પુરુષોએ સત્યને જીવનનું ધ્યેય બનાવ્યું હતું. તેથી જીવનમાં સત્યનિષ્ઠા અપનાવવી જરૂરી છે. શ્રુતલેખન આપેલું છે. અહિંસા માનવજાતનો સર્વોત્તમ ધર્મ છે. અહિંસા અપનાવનાર વ્યક્તિ ક્યારેય કોઈને દુઃખ પહોંચાડતો નથી. તે પ્રેમ, દયા અને ક્ષમાશીલતા દ્વારા જીવનને સુખમય બનાવે છે. મહાત્મા ગાંધીજીએ અહિંસાના માર્ગથી સમગ્ર વિશ્વને પ્રેરણા આપી હતી. અહિંસા દ્વારા શત્રુપણાને મિત્રતામાં બદલી શકાય છે. સાચે જ અહિંસા એ શાંતિ અને સુખનું સાચું શસ્ત્ર છે. હવે આગળ સુલેખન જોઈશું. એકતા એ શક્તિનું પ્રતીક છે. જ્યારે લોકો એકતા સાથે કામ કરે છે, ત્યારે કોઈ પણ મુશ્કેલી સહેલાઈથી દૂર થઈ શકે છે. એકતામાં રહેલો સમાજ હંમેશા સુખી અને સમૃદ્ધ બને છે. સ્વાતંત્ર્ય સંગ્રામમાં પણ ભારતીયોએ એકતા બતાવીને અંગ્રેજો સામે વિજય મેળવ્યો હતો. મતભેદ હોવા છતાં એકતાથી જ પ્રગતિ શક્ય છે. સાચે જ એકતા એ રાષ્ટ્રની શક્તિ અને વિકાસનો આધાર છે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.